આમ તો ધૂળેટી એટલે રંગોનો પર્વ, પણ મહેસાણાના વિસનગરમાં ધૂળેટી રંગોથી નહીં પરંતુ એકબીજાને ખાસડા મારીને ઉજવવામાં આવે છે. આપને જણાવી દઈએ કે ખાસડા એટલે પગરખા કે જૂતા. જી હા, મંડી બજાર વિસ્તારમાં છેલ્લા એકસો પચાસ વર્ષથી આ પરંપરાને સ્થાનિકોએ જાળવી રાખી છે, જેને લોકો ખાસડા યુદ્ધ તરીકે ઓળખે છે. ઉજવણી માટે લોકો બાર મહિના સુધી જૂતા કે ખાસડા સાચવીને રાખે છે અને ધૂળેટીના દિવસે એકબીજા પર સામસામે ફેંકે છે.
બજારની અંદર તમામ કોમના લોકો ભેગા થાય છે અને વર્ષોથી સામસામે ખાસડા મારવાની આ એક અનોખું ખાસડા યુદ્ધ ચાલી રહ્યું છે. હવે એક્ઝેક્ટલી ક્યારે શરૂ થયું એ તો આજ સુધી કોઈને ખબર નથી, પણ એવું કહેવાય છે કે લોકો બાર મહિના પોતાના જૂના ખાસડાઓ સંગ્રહી રાખતા હતા અને ધૂળેટીના દિવસે આ ખાસડાઓ લઈ અને બજારમાં આવતા અને એકબીજાના સામસામે ખાસડા મારવામાં આવતા, અને જો કદાચ કોઈને ખાસડું વાગી જાય તો એને કેસર લગાડવામાં આવતું અને એવું કહેવાય છે કે જેને ખાસડું વાગે એનું આખું વર્ષ ખૂબ જ સારું જાય. પણ હવે સમયમાં જેમ પરિવર્તન આવ્યું એમ આમાં પણ થોડું પરિવર્તન આવ્યું. હવે જૂના ખાસડાની જગ્યાએ લોકો જૂના શાકભાજી, બટાકા, ટામેટા, રીંગણા આ બધું ભેગું થાય છે બજારમાં અને એકબીજાની સામે આ શાકભાજી ફેંકવાનો રિવાજ થઈ ગયો છે.
આ વર્ષોથી વિસનગરમાં તહેવાર ખાસરા યુદ્ધથી ઉજવવામાં આવે છે અને દરેક દરવાજાના દરેક વિસનગરની જનતા અહીં આગળ ઉજવવા આવે છે. સાડા સાત આઠ વાગે અહીં આગળ દરેક ભાઈ બહેન ભેગા થઈને અહીં ઉજવે છે અને એનો આનંદ બધા લે છે અને એનાથી આનંદનો બહુ બધાને મજા આવે છે અને એનો દરેકને અનોખો આનંદ મળે છે. પચાસથી એકસો દોઢસો વર્ષ જૂની આ વર્ષો અમારા પહેલાં ચાલે છે, એનો અમે આનંદ લઈએ છીએ.